કળિયુગના સમયને માધ્યમ રાખી અને ભગવાન બાદરાયણે આ ગ્રંથની રચના કરી છે. કારણ કળિયુગની અંદર જીવાત્માને ભગવાનની પ્રાપ્તિ કેમ થાય? આમ જોવા જઈએ તો કળિયુગનો સમય બહુ સારો છે ભગવાનની પ્રાપ્તિ માટે. ભગવાને સેલ આપ્યો છે આપણને કે થોડીક વાર તું મારામાં મન લગાડીશ એટલે હું તને તારી બધી જે ઈચ્છાઓ છે સંપન્ન કરી દઈશ. અને થોડીક વાર એટલે કેટલી વાર? તો કહે છે ગાયના શીંગ ઉપર એક રાયનો દાણો ટકે એટલી વારે તું જો મારામાં મન લગાડે ને એટલી વારમાં હું તને મુક્તિ આપી દઉં. ભગવાનને ખબર હતી આનાથી નહીં થાય. એ કથામાં આવશે 3 કલાક બેસે, પણ 3 કલાકમાંથી 1 મિનિટની કથા એનામ નહીં બેસે. એને ભરોસો હતો. હા, આપણને જ્ઞાન લાગે ક્યાં સુધી? અહીંયા કથા મંડપમાં હોય ત્યાં સુધી. પણ જેવા ઊભા થાય એટલે બધું એને ખખેરી નાઈ ના બધું અહીંયા મૂકીને વ્યા જાય. વિશેષ કાંઈ લઈને ન જાવ તો કાંઈ નહીં, પણ તમારા જીવનને મંગલ બનાવે, તમારું મૃત્યુ સુધરી જાય, આટલું માત્ર એકાદ બે શબ્દો લઈને જાવ ને તો પણ થશે કે બુટાણી પરિવારના આંગણે બેઠેલી ભાગવત કથા અમારી સફળ થઈ ગઈ, અમારી સાર્થક બની, કોઈકનું જીવ સુધરે. ભાગવત લખાયું અને ભાગવતકાર એમ કહ્યું છે કે ભાગવતને લખ્યા પછી ભગવાન વેદવ્યાસજી મહારાજે પોતાની જે કલમ છે એ કલમ ભગવાન ભાગવતની ગોદમાં પધરાવી દીધી કે હવે મારે કંઈ લખવું નથી, કારણ અત્યાર સુધી લખ્યું મને અશાંતિ મળી હતી, પણ આજ ભાગવતને ભાખ્યું અને ભાગવતને લખવાથી મને શાંતિ મળી. હવે કદાચ ન કરે કંઈક અને હું લખું અને વળી પાછી અશાંતિ ઊભી થાય તો મારે શાંતિ મેળવવા માટે વળી પાછું શું લખવું? એના કરતાં શાંતિ મળી ગઈ છે તો હવે બીજું કંઈ લખવું જ નથી. એટલે ભગવાન ભાગવતની ગોદમાં એણે પોતાની કલમ પધરાવી દીધી. એટલે આના ઉપરથી એક નિર્ણય આપણે કરી શકીએ કે ભગવાન વેદવ્યાસે જો છેલ્લો કોઈ ગ્રંથ લખ્યો હોય તો એ ભાગવત મહાપુરાણ છે. ભાગવતનો ગ્રંથ અંતમાં લખ્યો, છેલ્લે શાંતિ અપાવનારો ગ્રંથ. એક વાતની ચિંતા સતાવે છે ભગવાન વેદવ્યાસને, મેં ગ્રંથ લખી તો નાખ્યો, પણ હવે વાંચનારો જો કોઈ નહીં હોય તો શું કરું? વાંચવા વાળો કોઈ નહીં હોય તો શું કરીશું? અને આમ પણ નક્કી હોય છે સાહેબ, તમે બજારમાંથી દુકાનમાંથી કોઈ સારું પુસ્તક લઈ આવો અને ઘરના માળિયામાં મૂકી દો તો એ ગ્રંથ બિચારું માળિયામાં પડ્યું પડ્યું રોતું હોય કે મને લઈ આવ્યો શું કામ? જો વાંચવું જ નહોતું તો લાવ્યો શું કામ ઘરમાં? અને ઘરમાં ગ્રંથ લાવવાથી તમને જ્ઞાન નહીં આવી જાય, એ ગ્રંથને તમારી અંદર લાવવાથી જ્ઞાન આવશે, ત્યાર પહેલા નહીં આવે. આ વાત યાદ રાખજો. બાકી તમે આ કથાઓ સાંભળો, ગમે તેમ કરો, જ્યાં સુધી કથા તમારામાં ન આવે ત્યાં સુધી કાંઈ કામનું નથી. આ તમને એક વાત કહું.